નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણીએ એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આગળ સમાચાર આવી રહ્યા છે કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં એપ્રિલ મહિનામાં હવામાન કેવું રહેશે તે અંગેની સંભાવનાઓ થોડીક વ્યક્ત કરી છે. જેમાં તેમણે કહ્યું કે આપણા દેશમાં અને ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે છાંટા થવાની અને આંધી વંટોળ સાથેનું હવામાન રહેવાની સંભાવના વ્યક્ત કરી. તેમજ આ સાથે ભારે પવનના કારણે કાચા મકાનોના પતરા ઉડી જાય તેવા ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા તેમણે વ્યક્ત કરી છે. અને આ સાથે તેમણે કહ્યું કે આ મહિનામાં કાળઝાળ ગરમી પડવાની અને પારો ઊંચકી જવાની પણ સંભાવના વ્યક્ત કરી. તો મહેસાણાની દૂધસાગર ડેરી દ્વારા ફરી એક વખત ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. જેમાં દૂધસાગર ડેરીએ એપ્રિલ મહિનો શરૂ થાય તે પહેલાં પશુપાલકોને એક મોટી ભેટ આપી. જેમાં તેમણે ગત જુલાઈ માસમાં દૂધસાગર ડેરી પશુપાલકો માટે એક ભેટ દીઠ દસ રૂપિયાનો વધારો જાહેર કર્યો હતો. ત્યારે અત્યારે ફરી એક વર્ષ બાદ ફરી ડેરીએ પશુપાલકોને માટે રૂપિયા દસનો ફરી એક વખત વધારો જાહેર કરતા હવે પશુપાલકોને પ્રતિ કિલો રૂપિયા આઠસો વીસ રૂપિયાનો ભાવ મળશે. તેમજ આ વધારાથી દૂધ પશુપાલકોને વાર્ષિક બેતાલીસ કરોડ રૂપિયાનો ફાયદો થશે બધા થઈને. જ્યારે આમાં અત્યારે અશોક ચૌધરીના ત્રણ વર્ષના શાસનમાં આ તેરમી વખત પશુપાલકોના દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. તો ઉનાળાના સમયમાં વિદેશમાં હરવા ફરવા જતા શોખી લોકો માટે એક ખુશીના સમાચાર સામે આવ્યા. જેમાં અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ ઉપર આજથી છવ્વીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સમર શેડ્યુલની શરૂઆત થઈ રહી છે. જેમાં અમદાવાદ એરપોર્ટથી બેંકોક, કુઆલાલંપુર, જેદ્દાહ સહિતના આંતરરાષ્ટ્રીય સ્થળોની સીધી ફ્લાઇટ ફ્રીક્વન્સી વધારી છે અને આ ઉપરાંત કેટલીક ફ્લાઇટમાં પણ અત્યારે ફ્રીક્વન્સીનો વધારો કરવામાં આવ્યો છે. તો હવે ખેડૂતોને સિંચાઈ માટે વધુ પાણી મળશે. જેમાં વાત કરીએ તો આણંદ અને ખેડા જિલ્લાના ખેડૂતો માટે સરકાર મહી સિંચાઈ નહેરોમાં પાણીનો પુરવઠો હવે દસ એપ્રિલ સુધી ચાલુ રાખશે. જ્યારે અત્યારે ભારે ગરમી વચ્ચે ડાંગર, શાકભાજી, તમાકુ, કેળ તેમજ આ ઘાસચારાની રોપણી થવાથી હવે સિંચાઈ વિભાગના સેક્રેટરીએ આ બાબતે રજૂઆત કરી હતી અને આવનારા એકાદ દિવસમાં આ અંગે હકારાત્મક નિર્ણય લેવાઈ શકે છે. જ્યારે આ કડાણા વણાકબોરી વિયરમાંથી પાણી મળશે તેમ અત્યારે લાગી રહ્યું છે. તો અત્યારે સરકારે ઘઉંના ભાવમાં વધારો કે સંગ્રહખોરી રોકવા માટે ઘઉંનો સ્ટોક જાહેર કરવો અત્યારે જરૂરી બનાવ્યો છે. જેમાં અત્યારે તેમણે તમામ વેપારીઓને એક એપ્રિલથી દર શુક્રવારે એચટીટીપીએસ ઇવોગોઇસ એનઆઈસી ઉપર વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે અને એમાં ઘઉંના સ્ટોક વિશે માહિતી આપવાની રહેશે. જ્યારે અત્યારે સરકારે અગાઉ પર ઘઉં પર સ્ટોક લિમિટ લાદી હતી અને અત્યારે તેનો કાર્યકાળ અત્યારે સમાપ્ત થઈ ગયો, તેનો ધ્યાનમાં રાખીને સરકારે આ મહિનામાં મહત્ત્વનો નિર્ણય કર્યો છે.
તો અત્યારે ભારતીય નૌકાદળનું વધુ એક પરાક્રમ અત્યારે સામે આવ્યું છે, જેમાં આઈએનએસ સુમેધા એ ઈરાનના માછીમારી જહાજ અલ કબરમાંથી ત્રેવીસ પાકિસ્તાની નાગરિકોને ચાંચિયાઓમાંથી અત્યારે બચાવ્યા હતા. જેમાં અત્યારે સોમાલિયાના નવ ચાંચિયાઓને જહાજ ઉપર કબજો મેળવી લીધો હતો અને એમાં ભારતીય નૌકાદળે બાર કલાક સુધી આ ઓપરેશન ચલાવ્યું હતું અને લૂંટારાઓ સામે આત્મસમર્પણ કરવા મજબૂર બન્યા હતા. જ્યારે ત્યારે જહાજના સુરક્ષિત જગ્યાએ લઈ જતું અત્યારે વધુ તપાસ પણ અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. તો બીજા સમાચારની વાત કરીએ તો ભારતને લઈને બાંગ્લાદેશના પીએમએ એક મોટો નિર્ણય કર્યો, જેમાં બાંગ્લાદેશની શેખ હસીના સરકાર ભારતથી પચાસ હજાર ટન ડુંગળી આયાત કરવામાં આવશે. વાત કરવામાં આવે તો ડુંગળી નિકાસ ઉપર પ્રતિબંધ છતાં ભારત બાંગ્લાદેશને અત્યારે ડુંગળી મોકલશે, જેમાં બાંગ્લાદેશમાં વિપક્ષ દ્વારા ઇન્ડિયા આઉટ અભિયાન ચાલી રહ્યું છે. અને આ અંગે પીએમ હસીનાએ કહ્યું કે ભારતના મસાલા વિના આપણે કેવી રીતે જીવશું? જો આટલો વિરોધ છે તો ભારતના બનેલા તમારા કપડા ઉપર સળગાવો. તમારું શું આ અંગે કોઈ નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો અત્યારે ગુજરાતમાં પ્રથમવાર ઉમેદવારોને લઈને ભાજપ ચિંતામાં મુકાયું, જેમાં સાબરકાંઠામાં ભાજપે તેના બીજા ઉમેદવાર શોભના બારૈયાને બદલીને નવા ઉમેદવારની શોધ શરૂ કરી છે અને આ પાર્ટીમાં આંતરિક વિરોધ ટાળવા માટે હર્ષ સંઘવીએ પ્રયાસ પણ શરૂ કર્યો છે. જ્યારે અત્યારે બંધ બારણે ચાલેલી બેઠકમાં સાબરકાંઠાના ત્રીજા ઉમેદવાર જાહેર થાય તેવી અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે. તો અત્યારે આ ઉનાળાની શરૂઆત થતાં લીંબુના ભાવ પ્રતિ કિલોએ બસો રૂપિયા સુધીના બોલાઈ રહ્યા છે અને અત્યારે આ ઉનાળાના શરૂઆતના સમયમાં માત્ર ને માત્ર ચાલીસ રૂપિયા પ્રતિ એક કિલો લીંબુ વેચાતા હતા અને હાલમાં બસો રૂપિયા પ્રતિ કિલો વેચી રહ્યા છે લીંબુ. તેમજ શાકભાજીના વેપારી અત્યારે નવરણસિંહ જણાવ્યું હતું કે આ ઉનાળામાં લીંબુની આવકમાં ઘટાડો થયો છે, જેના કારણે આ ભાવ વધારો થઈ રહ્યો છે. માટે આગામી સમયમાં પણ હજુ પણ આ લીંબુના ભાવ વધી શકે છે. તો બીજા સમાચારની વાત કરીએ તો ધોરણ બાર સાયન્સના ચાર વિષયના પેપરની આન્સર કી જાહેર કરવામાં આવી છે, જેમાં બોર્ડ દ્વારા મેથ્સ, ફિઝિક્સ અને બાયોલોજી અને કેમેસ્ટ્રીના પેપરની આન્સર કી જાહેર કરવામાં આવી, જેમાં અત્યારે પ્રોવિઝનલ આન્સર કી બોર્ડની વેબસાઇટ ઉપર અત્યારે મૂકવામાં આવી અને આન્સર કી ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી માધ્યમના નિષ્ણાતોએ તૈયાર કરી છે, જેને લઈને કોઈને કોઈ વિદ્યાર્થીઓ રજૂઆત કરવાની હોય તે ત્રીસ માર્ચ સુધીમાં કરી શકશે. તેમજ રજૂઆત માટે પ્રશ્ન દીઠ પાંચસો રૂપિયાની ફી પણ ભરવાની રહેશે. જો રજૂઆત સાચી હશે તો પ્રશ્ન માટે ભરેલી ફી પરત આપવામાં આવશે. તો અત્યારે ઉનાળાના પ્રારંભે અનેક વિસ્તારોમાં પાણીની સમસ્યા સર્જાવા લાગી છે. તેમજ અત્યારે વણાક ડભોરી ડેમમાં પાણીનો જથ્થો ઓછો હોવાથી કેનાલોમાં હાલ પાણી નહીં છોડવા અત્યારે સરકાર નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં અત્યારે ચરોતરની કેનાલોમાં ત્રીસ માર્ચથી પાણી બંધ કરવામાં આવનાર છે, જેને કારણે ખેડૂતોને સિઝનમાં પાણી મેળવવું મુશ્કેલ બનશે. તેમજ ઉનાળાની શરૂઆતમાં કાળઝાળ ગરમીની શરૂઆત થઈ છે ત્યારે આ પાણીની સમસ્યા ઊભા થવા પામી. તેમજ અત્યારે ડેમમાં પાણીનો જથ્થો સતત ઘટી રહ્યો છે.
તો એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે અમદાવાદમાં હવે પાલતુ શ્વાન માટે લાયસન્સ લેવું પડશે અને આ લાયસન્સ પાંચસોથી હજાર રૂપિયા ભરીને તમને મળશે. જ્યારે આ માટે તમારા શ્વાનને આરએફઆઈડી ચીપ લગાવવામાં આવશે લાયસન્સ માટે. જ્યારે આ શ્વાનના માલિકે શ્વાનનું રસીકરણ કરાવવું પડશે અને તે રસીકરણ કરાવ્યું હોવાનું પ્રમાણપત્ર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જમા કરાવવું પડશે. તેમજ ઉપરાંત શ્વાનની રાખ્યાનો જગ્યાનો ફોટો પણ અપલોડ કરવાનો રહેશે. જ્યારે આગામી દિવસોમાં આ પ્રકારના કૂતરાને કેટેગરાઇઝ કરીને તેની કેટેગરી મુજબ લાયસન્સ ફી નક્કી કરવામાં આવશે તેમજ મ્યુનિસિપલ આ સૂત્રએ જણાવ્યું છે. અને હાલ પૂરતી અત્યારે પાંચસો કે હજાર રૂપિયા ફી લેવામાં આવી રહી છે. તો લોકસભા ચૂંટણીને લઈને સરકારી કર્મચારીઓ માટે અત્યારે સૂચના જાહેર કરવામાં આવી, જેમાં અત્યારે કોઈપણ પ્રકારની કર્મચારી રાજકીય પ્રવૃત્તિ માટે જોડાઈ શકશે નહીં. અને આ માટે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા સરકારી કર્મચારીઓ માટે પરિપત્ર પણ બહાર પાડવામાં આવ્યો છે, જેથી રાજ્ય પક્ષના પ્રચારમાં સરકારી કર્મચારી જોડાઈ શકે નહીં અને આ મતદાન બાદ આપવા સંદર્ભે જાહેર ટિપ્પણી પણ કરી શકશે નહીં.
આગળ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સ્વાઇન ફ્લૂના કેસોમાં વધારો થયો છે, જેમાં ત્રણ મહિનામાં છસો ત્રીસ કેસ સામે આવ્યા, જેમાંથી પંદર લોકોના મોત થયા છે. વાત કરવામાં આવે તો એસ વન એન વનના ચાર કેસ નોંધાયા અને અત્યારે રાજ્યમાં હાલ એકસો પાંત્રીસ દર્દીઓ સારવાર હેઠળ છે, જેમાં અત્યારે સૌથી વધુ અમદાવાદમાં કેસો સામે આવ્યા છે, જેમાં ત્રણસો બાવીસ કેસ નોંધાયા અમદાવાદના અને અત્યારે એકસો પાંત્રીસમાંથી ઓગણસાઠ દર્દીઓ સારવાર હેઠળ છે અમદાવાદમાં. અને અત્યારે આરોગ્ય વિભાગે સારવાર માટે બધા અમદાવાદીઓને સૂચના પણ બહાર પાડી છે. તો સામાન્ય જનતા માટે સારા સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે સરકાર ડુંગળીના ભાવને નિયંત્રિત કરવા માટે સરકાર બફર સ્ટોક દ્વારા ખેડૂતો પાસેથી લાખો ટન ડુંગળી ખરીદવા જઈ રહી છે. અને આ સાથે સામાન્ય જનતાને આશા છે કે ડુંગળીના ભાવ નિયંત્રણમાં આવશે અને તે સસ્તી થશે. જ્યારે આપણે જણાવીએ કે સરકાર બફર સ્ટોક દ્વારા ખેડૂતો પાસેથી પાંચ લાખ ટન ડુંગળી ખરીદશે અને સરકાર નાફેડ અને એનસીસીએફને રબી સિઝન માટે ડુંગળીની ખરીદીની સૂચના પણ અત્યારે આપી દીધી છે, માટે આગામી સમયમાં ડુંગળીના ભાવ ઘટી શકે છે. તો અત્યારે સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે, જેમાં અત્યારે ચોવીસ કેરેટ સોનું બસો છન્નું રૂપિયા સસ્તું થઈને છાસઠ હજાર ચારસો વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ રહ્યું હતું. તેમજ બાવીસ કેરેટ સોનું સાઠ હજાર આઠસો ચાલીસ રૂપિયા અને અઢાર કેરેટ સોનું ઓગણપચાસ હજાર આઠસો પંદર રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચી ગયું છે. તેમજ ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો થયો, જેમાં ચાંદી ચારસો અઠ્યોતેર રૂપિયા સસ્તી થઈને તોતેર હજાર આઠસો ત્રણ રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગઈ છે.
તો અમદાવાદ ખાતે આઈપીએલ બે હજાર ચોવીસની મેચો રમાવાની છે, ત્યારે અત્યારે આઈપીએલ મેચને લઈને એએમટીએસ બસે ખાસ વ્યવસ્થા શરૂ કરી, જેમાં મેચને લઈને અત્યારે સ્ટેડિયમ રૂટ ઉપર કુલ અડસઠ બસોની ફાળવણી કરવામાં આવી. ત્યારે અત્યારે સવારના છ વાગ્યાથી રાતના એક વાગ્યા સુધી મેચ દરમિયાન એએમટીએસ બસ દોડશે, જેમાં નહેરુનગર, ઇસ્કોન અને નારોલથી એએમટીએસ બસની સુવિધા મળશે. જ્યારે અત્રે ઉલ્લેખનીય એ છે કે પિસ્તાલીસ ઉપરાંત વધારાની ત્રેવીસ બસ આઈપીએલના ચાહકો માટે અત્યારે ફાળવણી કરવામાં આવી છે. તો વિદ્યાર્થીઓ માટે અત્યારે સરકાર દ્વારા સલામતીના પગલાં લેવામાં આવ્યા અને એમાં એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે કે આ વર્ષ દરમિયાન ત્રણ ઋતુનો અનુભવ કરી રહ્યા છે, પરંતુ ઉનાળામાં એપ્રિલ અને મે મહિનામાં ગરમીનો પારો પીક ઉપર હોય છે. જ્યારે આવા સંજોગોમાં વાતાવરણની સાથે શરીરની ગરમી પણ વધવા લાગે છે, એના કારણે ડિહાઇડ્રેશન અને લૂ લાગવાની સંભાવના વધી જાય છે. જેથી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઉનાળામાં ગરમીમાં સલામતી માટે પગલાં લેવા અને ગુજરાતની માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં નોંધ લેવા અત્યારે સરકારે ખાસ જણાવ્યું છે. તો સમગ્ર ભારતમાં ચાર ધામ યાત્રા ઉપર આવનાર શ્રદ્ધાળુઓ માટે એક મોટું અપડેટ સામે આવ્યું છે, જેમાં કેદારનાથ, ગંગોત્રી અને બદ્રીનાથ સહિતના ચાર ધામોના દર્શન કરવા જનારા યાત્રિકોએ આ કામ કરવું ફરજિયાત છે, અન્યથા તેમની યાત્રા પૂર્ણ થશે નહીં. જેમાં દિલ્હી એનસીઆર અને યુપી, રાજસ્થાન અને અન્ય રાજ્યોમાંથી ટેક્સીમાં ચારધામ આવતા શ્રદ્ધાળુઓ માટે તેમના વાહનો માટે અત્યારે ગ્રીન કાર્ડ મેળવવું ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. જો તેઓ આમ નહીં કરે તો તેમને ચારધામ યાત્રા ઉપર જવા દેવામાં આવશે નહીં. ખાસ આ યાત્રિકોએ અત્યારે ખાસ નોંધ લેવી.